તો બધું સચવાઈ ગયું. મૂળ તો રામ છે. ગૃહસ્થ જીવન હોય તો એની મર્યાદા જાળવો, વાનપ્રસ્થી હોય તો પણ એ જે પ્રભુએ આપણને જીવન આપ્યું એને બરાબર ન્યાય આપો. બાકી મૂળમાં તો નામને જ પકડવું, અમારે એ સિવાય બીજું કંઈ નહીં. એક માણસ બહુ રૂપિયો હતો, બહુ નથી આપણે ત્યાં શહેરોમાં ગામડામાં રોજનો કોઈ પોસ્ટમેન થઈને આવે, પોલીસ થઈને આવે, કાંઈક થઈને આવે ને આપણને આમ જરાક ચોંકાવી દે બહુ રૂપિયા લોકો. એટલે આમ બધાને આંજી દે, બધા પાસેથી ઇનામ લે. રાજાને ખબર પડી કે આપણા દેશમાં, આપણા નગરમાં એક એવો બહુરૂપિયો છે કે હદ કરે છે, તાકાત નહીં એને કોઈ ઓળખી શકે. રાજાએ એવું કીધું કે એ મને જો ભૂલાવામાં નાખી દે તો હું ઇનામ આપું, નહીતર ના આપું. હવે બને છે એવું કે એ માણસ બધાને આમ ચક્કરમાં નાખી દે, પણ રાજાની પાસે જે રૂપ લઈને જાય રાજા ભૂલાવામાં જ ના આવે. રોજ તો જાય તો તો રાજાને ખબર પડે કે આ, પણ પંદર વીસ દિવસે એકાદ વખત એવી ભીડમાં કંઈક એવો એક ખેલ કરે, રાજા તરત પકડી લે કે અને ઇનામ મળે ને. બિચારો બહુ મૂંઝાયો. પછી એને બે ત્રણ છ મહિના નીકળે, રાજા ભૂલી ગયો અને બધા ભૂલી ગયા કે આવી કંઈક શરત હતી. પછી એને નક્કી કર્યું કે એવું રૂપ લઉં, અને એવા ત્યાગી વિરક્તનું રૂપ લીધું એને. કોઈ પ્રશંસા કરે, કોઈ નિંદા કરે, કાંઈ અસર, કોઈ રૂપિયા ફેંકે કોઈ અસર નહીં, ચાલતો થઈ જાય. કોઈ લાખો રૂપિયા મૂકે કાંઈ, બસ કાંઈ નહીં, કોઈ વસ્તુ અડે જ નહીં. એવું પાત્ર ભજવું, કોઈને ખબર જ ન પડવા દીધું. એક મહિના સુધી એ પાત્રમાં રહ્યો અને એક નગરની બહાર નદીની કિનારે પછી લોકો તો આવે, ઈંટો લાવે ને ચૂનો લાવે ને સિમેન્ટ લાવે ને બાપુ તમે ઝૂંપડી બનાવો ને થોડુંક રહેવાનું કરો ને ટાટ તડકા દે, નહીં, ઈશારો કરી દે, મૌન રાખે, બધું લઈ જાય, કાંઈ નહીં. આ કરવું તો પેલા ન કરત, હવે આ બધું કાઢ્યા પછી શું કરવું? મારી પાસે ઘણા આવે, હનુમાનજીનું મંદિર અધૂરું પડ્યું, કે તમે શું કામ ઉપાધિ કરો છો? હનુમાનજીની છાંયે બેહવું હશે તે કોકનો ટ્રક ખેંચી આવશે, તું શું કામ ફંડફાળા કરીને તૂટી જાશ માન. પણ બહુ જ અઘરું છે બાપ. હા, ઘણી વખત વેશ ભજવવો બહુ અઘરો છે, બહુ જ અઘરો. એવો તો આખા પંથકમાં ભાઈ વાત ફરી ગઈ કે કોઈ બાપુ આવ્યા છે પણ ગજબ છે, કાંઈ વાત જ નહીં, કાંઈ લે જ નહીં, અડે જ નહીં, કાંઈ નહીં. બસ ગાયનું દૂધ મૂકી તો પીવડાવી દો, છોકરાને પીવડાવી દો, ભેંસનું દૂધ લાવી તો મેળવી નાખો, લે.
આપણે કહીએ બાપુ કાંઈક તો લો, તુંબડામાંથી પાણી પી લે, બસ. આનંદ થઈ, કોઈ વસ્તુ જ નથી આનું કર્મ. વાત પહોંચી રાજા પાસે કે બાપુ આપણા રાજ્યના અને એમાંય આપણા નગરના બહુ ભાગ્ય કે આવો કોઈ મહાત્મા સદીઓ પછી આવ્યો છે પહેલી વાર. તમે જુઓ તો તેજના ફુવારા છૂટે, બિંબ છૂટે તેજના, અને ત્યાગ તો કોઈ ત્યાગ છે અદ્ભુત. પેલું તો રાજા ભૂલી જ ગયેલો, એને કઈ પેલી વાત છ મહિના વીતી ગયેલા, બહુ રૂપિયાની સાથે કઈ એ બધું ચુકાઈ ગયેલું. અને રાજા આવ્યો પોતાની સાથે, પણ અંજાઈ ગયો રાજા. વાહ, પ્રણામ મહારાજજી. રાજા તો મોટો માણસ આવે તો પછી કઈ ખાલી હાથ ને ફ્રૂટના કરંડિયા લાવ્યો ને કેરી લાવ્યો ને બધું કેટલું કેટલું લાવ્યો, કેટલું કેટલું. હાથ જોડે હાથ ઈશારો કર્યો, બધાને વેચી દો. એટલે રાજાને એમ થયું ફળ કાંઈ આટલા એકલો માણસ થોડો ખાય એટલે વેચાવી દે, બરાબર છે. પછી સોના મોહરો કાઢીને ઢગલો કર્યો. એટલે આમ બાજુમાં તુલસી પત્ર પડ્યું, તુલસી પાંદડું નાખ્યું એના ઉપર, સોના મોહરું કીધું ગરીબોને વેચી દો. રાજા કે એટલે રાજા જે મૂકે એ બધું. પછી તો રાજા બે ત્રણ દિવસ ઉપરા ઉપરી આવ્યો, ફરતી ફરતી વસ્તુ લાવે, પણ કાંઈ અસર જ નહીં. રાજાને થયું ધન્ય છે, ધન્ય છે. દંડવત કરવા લાગ્યો, ખુશ ખુશ થઈ ગયો. લાખો રૂપિયા ચરણમાં ધર્યા, હટાવી દીધા. ઓળખી ન શક્યો રાજા. ત્રણ અવસર આપ્યા, ત્રણેય અવસરમાં રાજા પરાસ્ત. ચોથે દિવસે પાછો ગાલ ફફડાવીને ઉભો રહ્યો દરબાર. મહારાજા ભેટ. કેમ? તો હું બહુ રૂપિયો, તમે ચૂકી ગયા. પેલો મહાત્મા થઈને બેઠો તો એ હું હતો. તું કે હા. રાજાએ પ્રશ્ન બહુ સરસ કર્યો કે મહાત્મા થઈને બેઠો તો ત્યારે મેં પાંચ લાખ રૂપિયા ધર્યા તે લઈ લીધા હોત તો આ પાંચ રૂપિયાનું ઇનામ લેવા કેમ આવ્યો? તે વખતે કપડા ત્યાગના પહેર્યા હતા, મારાથી અડાય નહીં. મેં ત્યાગનો મારો વેશ હતો, વેશને લજવું તો હું બહુ રૂપિયો નહીં. હવે પાંચ રૂપિયા આપી દે લઈ લઉં, પણ એ વખતે આમ હું ને તમે આપણા સ્વધર્મને નિભાવીએ એ જ કઠિન છે ને. કૃષ્ણએ બરાબર પકડ્યો છે અર્જુનને. સ્વધર્મે નિધનમ શ્રેય, મરી જા પોતાના ધર્મમાં. આપણા લોહીમાં જે ઘૂંટાઈ જાય એને પકડો, સ્વાભાવિક. રામ રામ નીકળે તો રામ રામ, કૃષ્ણ કૃષ્ણ નીકળે તો કૃષ્ણ કૃષ્ણ, અંબા અંબા, જે નીકળે.